તો કેમ છો મારા વાલાઓ, બધા મોજમાં ને સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં. બધાની ગુડ મોર્નિંગ, જય માતાજી. અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, વાગી ગયા છે સવા સાત. અમારા ભાઈ મગનભાઈ જાગી ગયા જો સવારે, જો અહીં આખું સોળતા સોળતા આવે છે.
હા, જાગી ગયા.
પપ્પા મમ્મી પણ જાગી ગયા છે, હું પણ જાગી ગયો વહેલો. મિત્રો, અમારે ઘરે નીકળવું છે હવે. હાલો દીદી, જો અમારે અહીં દૂર હેમંત નિશાળ વહી ગઈ અને જીજુ પણ અમારે વહી ગયા છે કપ્પા ભરવા ગાડીમાં.
દૂધ બનાવું, ભણવા ગયા છોકરા. હા, હું ઘરે કામ કરી.
હાલો તો હવે દૂધ પીને નીકળીએ ઘર માટે થોડી વારમાં. હાલો હાલો, મસ્ત નાસ્તા પાણી કર્યા, હવે ઘર માટે નીકળી જઈએ.
હા, લે આવજે પાછ.
આવશે. હાલો પાછા.
હો, હાલો બાબા, આવજો.
હા હાલો મિત્રો, હાલો ફટાફટ નીકળીએ ઘર માટે. આ શું થઈ ગયું, મારે કેમેરામાં ચેક કરવું પડશે. આ ફરતે શું થઈ ગયું છે. હાલો ફટાફટ ઘર માટે નીકળીએ. હાલો બાબરા ટાયરના માણા એ પૂગા, ઠંડી એટલી વાય છે. હા હા હા, માણા એ પૂગા બાબરા. બધું પેકિંગ કરી રાખ્યું ત્યારે ત્યાં પુગાણું. અહીં જો બોર ને લેવા ઊભા રહી ગયા હતા બાબરા, બોર લઈ લીધા કૃપાલ માટે, કૃપાલી મહેશ દીકા માટે. ચાલો હવે ઘરે ભાગ્યો પેલા. તો મિત્રો હાલો ફાઇનલી પૂઈ ગયા ઘરે, દસ વાગી ગયા.
હા, બધા બોર ખાવા મળ્યા.
બોર ખાવા માંડ્યા અમારે ભોદાન જા કૃપાલ હે દીકા, હે બોર ખાવાસ.
કહી દે તું.
હાલો પપ્પા તો જવા છે ડ્યુટીમાં. હવે આપણે થોડાક ફ્રેશ થઈ જઈએ. હવે ગાડીને પંચર કરવા જવાની છે અમારી જૂની ગાડીને. હાલો ટાયર નખાવાનું છે સેકન્ડમાં, એ ટાયર પીડ્યું છે નખાવાનું. પહેલાં આપણે થોડાક ફ્રેશ થઈ જઈએ ભોદા. ઘડીક વાર ફ્રેશ થયા. હવે જો આ ટાયરે પતી ગયું છે અને પંચર પણ પડી ગયું છે આ ગાડીનું. તો આ ટાયર છે ને ચેન્જ કરવાનું છે આ ગાડીનું. હાલો ફટાફટ હું છે ને ચેન્જ કરતો આવું અને પંચર કરાવવા જાવ આપણે. હાલો હાલો પંચર કરી આવ્યો, સાડા દસ ગયો તો અત્યારે પોણા બાર થવા આવ્યા છે. હું બારમાં ખાલી આઠ મિનિટની વાર છે. બોલો દોઢ કલાક થઈ ગઈ મારે પંચર કરવાનું. ટાયર કાંઈ બદલ્યું નહીં કે ન હાલે. આમાં આમાં કેટલાનું ટાયર છે? બે ને પંચોતેરનું ટાયર છે, બે પોઈન્ટ પંચોતેર. ઓલા નાનું ટાયર, આગલું ટાયર, વાહેલું ટાયર આગલામાં નાખવાનું હતું કે નો ફિટિંગ આવે ને એમ. હું ગાંડું ક્યાં જાશો?
દાંત દુખે.
ક્યાં દાંત દુખે દેખાડતો હલે છે. હા હવે તો હલે, મોટી થઈ ગઈ ગાંડું એટલે હલે જ ને. એમ શું સમજો કે ખામું જોવે છે કૃપાલી, કઈ નવીનમાં છે? મમ્મી બનાવવા માંડ્યા છે ફુલેવરનું શાક.
શું લેવાનું છે?
મિત્રો અત્યારે હાલો બપોરા મસ્ત કરવાના ફુલેવર સાથે. તો આવી જાવ બપોરા કરવા માટે. હજી તો બહાર છે પણ હેમલું ભણવા વહી ગઈ હતી,
કેટલા વાગ્યા? થઈ ગયા ભણવા.
એ ભેગી ન હતી. બીજી મિત્રો બીજા બધા ભેગા થયા. હેમલું ભણવા હમણાં ફોન આવ્યો હતો, કેમ ફોન ન કરે?
હે,
હું કહું ભાઈ થોડુંક પંચર કરાવવા આવ્યો ગાડીનું.
ઢેંગો વી
હા હેમાંશીનો આવ્યો હતો. ચાલો મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને આ બે ત્રણ દિવસના રખડી રખડી મારા હોર તોડી ગયા ને બધું તોડી ગયું. મેં તો મેં માનું એસિડ અત્યારે લગાડ્યું અને ત્યાં ફ્રેશ થઈ ગયા છે. મમ્મી અત્યારે તો રસોઈ બનાવવા માંડ્યા, વાડી ગયા એવા.
યાર કાલ તો
પાયા અચ્છા ઓલા કેરા.
ત્યારે હજી ત્રણ ત્રણ કીધા, હજી ત્રણ બે બાકી દો.
જો મિત્રો, બપોરે ફુલેવર, અત્યારે ફુલેવર. આમ ફુલેવર વાંહે પડી ગયા, આપણે આટલું નહીં ફાવે ભાઈ ફુલે ફુલેવર.
ફુલેવર વાં પડવાનું છે,
મિત્ર મોબાઈલ આખો આમ આમ થવા માંડ્યો,
ફુલેવરમાં પડવાનું છે.
એવું છે.
તે
હાલો આપણે છે ને આ શનિવાર છે, મસ્ત હનુમાન દાદાને તેલ ચડાવતા આવીએ, દૂધ હટાણું બધું કરતા આવીએ. હાલો જઈ ગામમાં. હાલો સાડા પાંચ વાગે આવ્યા છે, પાંચ ને બાર તેર સાડા પાંચ થવા આવ્યા છે, સમજી લ્યો ને મિત્રો. હાલો ભાગીએ તેલ ચડાવવા માટે. કુપાલ આવી ગયો છે. દીકા શું છે, શું કરશો? હે મસ્ત હટાણું કરીએ પછી હનુમાન દાદા આપણે મસ્ત તેલ ચડાવી દઈએ. જય હનુમાન દાદા. હાલો જય હનુમાન દાદા. ગેટ ખોલ્યો છે આપણે, હવે દીવો કરીએ પેલા, પછી આપણે તેલ ચડાવીએ. હાલો પેલા હું વાઈટ બનાવી લઉં. હાલો મિત્રો, હાલો આપણે મસ્ત છે ને દીવો ચગાવી દીધો છે, હવે તેલ ચડાવી દઈએ હનુમાન દાદાને. જય હનુમાન દાદા, ભૂલ ચૂક માફ કરજો. જય હનુમાન દાદા. હવે થોડુંક છે ને આપણે તેલ આમાં નાખી દઈએ એટલે હાલે તો વધુ રહે. હાલો તો વધુ. જય હનુમાન દાદા, ભૂલ ચૂક માફ કરજો અને બધાની ઈચ્છા પૂરી કરજો અને બધાને સારું કરજો. હા મસ્ત તેલ ચડાવી દીધું છે, દીવો પણ મેં ચગાવી દીધો છે. એક લેમ્પ કરી નાખીએ આપણે હવે. હા લેમ્પનું કરી દીધો, થઈ ગઈ લાઈટ. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. ચાલો મસ્ત આપણે હનુમાન તેલ ચડાવી આવ્યા છીએ. હોદો અમારે તો અંતર લઈને રખડે છે. હે
રખડતો હાલે ગાંડો.
હે જો મમ્મી કાંક બોલે રહ્યું. મમ્મી મમ્મી રોટલી બનાવવા માંડ્યા તો અમારે.
હા હા, હું રોટલી બનાવું.
હે દીકા શું છે? હે એ શેડા આવી ગયા, શેડા આવી ગયા તને? એ એ એ મારું તો છે મારે ભોદા. હાલો આપણે ઇન્સ્ટાગ્રામ એકાદી રીલ શૂટ કરવી છે, મસ્ત શૂટ કરી નાખી ધાબા પર જઈને. હાલો તો હાલો એક બે રીલ શૂટ કરી, પણ અમારા પડોશમાં છે ને કૂતરા છે બધું છે, તો મને વીડિયો બનાવવાની ભો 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 કર્યા રાખે, એટલે એક બે રીલ શૂટ કરી અને અત્યારે તો અંધારું થવા આવ્યું છે. તમને લાગ્યું તમને એમ લાગતું હોય છે કે નાના દાદા નાની બા ક્યાં ગયા? એ અહીંયા જ છે મિત્રો. પણ મારે હું જ્યારે વીડિયો બંધ હોય ને ત્યારે નાની બા આવે, અને ત્યારે મારે નાવા ગયો હોય ગમે કામ કરતો હોય ત્યાં નાની બા હમણાં આવશે, શું ખબર સવારે આવશે ને દાદા તમારા કાકાના કામે ગયા છે મિત્રો, એવું બધું છે. તો હાલો હવે કાલે મેળાવીશ કે અત્યારે સાંજે આવે તો તમને સાંજે મીટઅપ કરાવીશ. જોઈએ હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. તો મિત્રો હાલો મસ્ત હશે ને વાળું પાણી થઈ ગયા છે. દાદા નાની બા આવ્યા જ નહીં, ક્યાંના વાર જોતો પણ આવ્યા નહીં મિત્રો, શું કરું કાંઈ નહીં. હવે કાલ વ્લોગમાં બતાડીશ. જો આજનો વ્લોગ ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો, હાલો લાઈક કરી નાખો, કોમેન્ટ કરી નાખો. Bye bye.